ફ્રોમ પ્રેક્ટિસ બુક, બરાબર? એમાં આપણે પ્રશ્ન નંબર કયો જોયો હતો? 10. 10 જોયો હતો ને? અને હવે 11મો પ્રશ્ન આપણે આવ્યા. 11મો પ્રશ્ન શું કહે છે? એક શબ્દ સંખ્યાના વાક્યમાં જવાબ લખો. Y બરાબર 0 નો જે આલેખ છે તે શું દર્શાવે છે? મને કોણ કહેશે? Y બરાબર 0 નો આલેખ શું દર્શાવે? કારણ કે y છે જ નથી. ને x બરાબર 0 નો આલેખ શું દર્શાવશે? બીજું, y બરાબર 0 નો આલેખ એ દર્શાવે કે આપેલી રેખા y ને સમાંતર હોય અને x માં છેદે. Y 0 એટલે y ને ટચ જ નહીં કરશે, એટલે y ને સમાંતર અને x ને છેદે. X ને શું કરે? સમજ પડી બધાને? બીજો પ્રશ્ન અહીંયા, એટલે 11માં પહેલો હતો. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. તમારી પાસે અહીં આ રીતે એક આકૃતિ આપવામાં આવી છે. A B C D, x plus y 30, x minus y 14, x plus y equal to 30, x minus y equal to. કેમ આવું લખ્યું સરે? આ એક લંબચોરસ છે, એમાં સામ સામેની બાજુઓ કેવી આવે? સરખી. ચાલો, x x ગયા, 2x, અહીં 44, x બરાબર 44 બાય, હવે x plus yમાં આપણે 22 મૂકી દઈએ તો 22 વત્તા y બરાબર 30, એટલે જવાબ શું આવશે? તો તમને મળી ગયું, પણ પૂછ્યું શું છે અંદર? X અને y. પ્રશ્ન ત્રીજો, 8 માઇનસ 4 એ સમીકરણ 3x વત્તા ky બરાબર 8 નો એક ઉકેલ હોય તો કે શોધો. એટલે જ્યાં x હોય ત્યાં 8 મૂકો અને y હોય ત્યાં માઇનસ 4 મૂકો. ના કરો વિચાર, મૂકી દો 4. વાવ, 4 કે અહીંયા, 8 અહીંયા, 24 માઇનસ 8 બરાબર કેટલા આવશે? તો કે બરાબર શું થશે મિત્રો? કે બરાબર 16 ના છેદમાં કે બરાબર. મજા આવે છે? ચોથું, 17x વત્તા 39 વાય બરાબર કે નો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થાય. ઉગમ બિંદુમાંથી પસાર થાય એટલે x પણ 0 અને y પણ, કારણ કે ઉગમ બિંદુની આમ શું આવે? 0 0. Yogesh sir is thank you, right. હવે પાંચમો પ્રશ્ન, 2 5 એ સમીકરણો આનો સામાન્ય ઉકેલ છે કે નહીં બતાવે છે. એટલે કે આને ઉકેલો તો પણ આવશે ને આને ઉકેલો તો પણ આવશે. કેવી રીતે ખબર પડશે? તમારે એક્સ વાયની કિંમત અહીંયા મૂકવાની છે. આમાં જવાબ શું આવવો જોઈએ? 1. તમારે એક્સ વાયની કિંમત આમાં મૂકવાની છે. જવાબ શું આવવો જોઈએ? તો તમારો આ ઉકેલ, આ બંનેનો ઉકેલ કહેવાશે. મારી વાત સમજ પડે છે? કઈ રીતે મૂકશો તમે એકવાર જોઈ લઈએ. 8x minus 3y છે, તો 8 એક્સની વેલ્યુ 2 અને વાયની વેલ્યુ 8 દુ 16, 5 તાલી 15. ક્લાસમાં બેઠા મનમાં બોલ્યા તે જ પતી ગયું. બોલો, આમાં કોઈને ડાઉટ હતો? તારામાં કોઈ એક્સ્ટ્રા પ્રશ્ન આમાં નથી? પ્રશ્ન 12, એમાં પહેલું છે એટલે છે, એમાં કહેવાય છે ખરા કે ખોટા. ખરા કે ખોટામાં એક બહુ શાંતિ, બે જ આન્સર આવે, ખરું કે ખોટું. તમે કંઈક તો મૂકી જ શકો, પછી એ સાચું કે ખોટું એ અલગ વસ્તુ છે. પહેલું જોઈએ, 5y વત્તા 7 બરાબર 0 નો આલેખ વાય ને સમાંતર હોય તો ચલો 5y બરાબર માઇનસ 7, વાય બરાબર માઇનસ 7ના છેદમાં 5. અહીંયા તમને મેં શું સમજાવ્યું કે વાય 0 હોય ને તો વાય ને સમાંતર હોય, પણ અહીંયા તો તમને વાયની કિંમત આપી છે તો વાયને છેદે, વાયની કિંમત આપી હોય તો વાયને છેદે અને એક્સ ને સમાંતર, અને કોને સમાંતર? એટલે આ શું છે અહીંયા, શું છે? એ વાયને સમાંતર છે એવું કીધું છે, તો આ વિધાન કેવું છે? ખોટું છે. પછી 4x વત્તા 7y બરાબર 0 નો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થાય છે. બોલો, સાચું કે ખોટું? આની થિયરી સમજાવેલું ત્યારે મેં તમને કહેલું, જ્યારે પણ જો આ ax plus bx c નથી આપ્યું, શું નથી આપ્યું? સી એટલે કોન્સ્ટન્ટ, એટલે કે અચળ સંખ્યા તમને આપવામાં આવી. જ્યારે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં સી ની કિંમત નહીં આપવામાં આવે ત્યારે એનો આલેખ હંમેશા ઉગમ બિંદુમાંથી પસાર થાય. આપણે એ વાત કરી હતી, બરાબર છે? એટલે આ વિધાન કેવું છે? સાચું, ખરું. ક્લિયર? પછી શું કહ્યું છે? A7 એ આ સમીકરણ 3x વત્તા 2y બરાબર 41 નો ઉકેલ હોય તો એ બરાબર 9 છે એવું આપણે સાબિત કરવાનું છે. ચલો, અહીંયા એ વાયની જગ્યા પર 7, 3a વત્તા 14, 14 અહીંયા જશે, 3a 41 minus 14 કેટલા આવશે? સત્યા. એ બરાબર. તો વિધાન કેવું છે? સાચું છે. પછી ચોથો પ્રશ્ન એમ છે, 7x વત્તા 10y બરાબર 16 અને 3x ઓછા 30ના છેદમાં 7 વાય બરાબર 48ના છેદમાં 7નો આલેખ સંપાતી રેખા છે. પહેલા તો સમીકરણને આપણે સોલ્વ કરીએ, આને સાદું રૂપ આપીએ. 7 તાલી 21, અહીંયા 30 વાય, અહીંયા કેટલા આવશે? ચલો, 7 તાલી 10 તાલી 16 તાલી, એટલે આમાં શું બનશે ખબર છે? A1 upon A2 equal to C1 upon, એના કારણે આ કેવી રેખા આવશે? સંપાતી રેખા આવશે. આ વિધાન કેવું છે? સાચું કે ખરું, બંને કહી શકાય. બોલો, કોઈ પ્રોબ્લેમ બેટા? આ ખોટું છે, સંપાતી રેખા નથી. જોઈ લો, 7 તાલી 21, 10 તાલી 30, 16 તાલી 48. ચાલો, thank you. એ તો સવાર સવારમાં ઊંઘ લાગી જાય, કઈ વાંધો નહીં. નહીં, આવું કોઈ ડાઉટ તો પૂછી લેવાનું, એમાં કંઈ ખોટું નથી. મારાથી પણ થઈ શકે ને. શું જે તમારાથી રેગ્યુલર થાય તે દાખલા. હવે એમ કીધું છે કે એ બરાબર 2 હોય તો આ સમીકરણનો આલેખ છે ને અનંત ઉકેલ આવે. અનંત ઉકેલ માટે પહેલા તો આપણે એ ની જગ્યા પર 2 મૂકી દઈએ, એટલે 2x plus 4y is equal to 12. અને બીજું સમીકરણ શું છે? અનંત ઉકેલ માટે શું જોઈએ ખબર છે? A1 upon A2 equal to આ જોઈએ. ચાલો, 2 તાલી, 4 તાલી, 12 તાલી, હા કે ના? તો જવાબ શું આવશે? હા, એટલે કે સાચું. બોલો, તમે શું કહેવા માંગો છો? બરાબર છે ને? હા. અને લાસ્ટ, જે દ્વિચલ સુરેખ સમીકરણનો એક પણ ઉકેલ ન હોય તેવું સમીકરણ યુગ્મ સુસંગત નથી. સાચું છે. સુસંગત ક્યારે કહેવાય? એક ઉકેલ આવે અથવા અનંત ઉકેલ આવે તેને શું કહેવાય? સુસંગત. બાકી અસંગત કહેવાય અથવા સુસંગત નથી એવું કહેવામાં આવે છે. તમારામાં કોઈ પ્રશ્ન છે?
હવે આ જે 10y અને 30y છે, એનામાં પણ આપણે કરીએ તો જ્યારે આપણે b1 upon b2ના ફોર્મમાં કરીએ તો 1 અપોન -3 આવે.
અચ્છા, રાઈટ. એટલે આમાં શું છે, આમની વાત સાચી છે. આપણે એ તો કર્યું, a1 upon a2 લઈ લઈએ તો 3 અપોન 21, એટલે 1 અપોન શું આવ્યું? સોરી, આપણે કોઈ આ છે 7 અપોન શું લઈશું? 21, 1 upon 3, b1 upon b2, 10 upon minus. અચ્છા, જો આ અલગ અલગ આવે છે. વેરી ગુડ. એટલે આ વિધાન કેવું છે? ખોટું. 101 રૂપિયા ઇનામ તારે મને આપવાનું. એટલું સરસ શીખવાડ્યું. તો આના જેવું છે અનન્ય ઉકેલ. સી ની કિંમત મૂકી દેશો અંદર એટલે તમને ખબર પડશે કે અનન્ય ઉકેલ. અને એક્સ વાય 40 હોય તો x plus y plus 40 બરાબર 180.
બરાબર છે? તો આ સાથે આપણો અહીંયા અધ્યાય શું કરીએ છીએ આપણે? પૂર્ણ. એટલે આ વિધાન ખોટું આવશે, આ સાચું આવશે. બરાબર છે?